અંકલેશ્વરના યુવાને પાંચસો રૂપિયાનો પોલીસના દંડથી બચવા માટે પોતાની બુદ્ધિ ઊંધી દિશામાં દોડાવતા હવે પોલીસ કસ્ટડી પાછળ જવાનો વારો આવ્યો છે. પોલીસે આડેધડ પાર્ક કરવા માટે ગાડી લોક કરતા દંડ ભરવાને બદલે લોક જ તોડી નાખ્યો હતો. પાંચસો રૂપિયાના પોલીસ દંડથી બચવા માટે અંકલેશ્વરના યુવાને એવું કંઈક કરી નાખ્યું કે જેલના સળિયા પાછળ જવાનો વારો આવ્યો. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે અડચણરૂપ પાર્કિંગ બદલ લોક કરેલ મોપેડના ચાલકે અન્ય એક સાથે મળીને મોપેડમાં લાગેલ લોક તોડી નાખી સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, ગત તારીખ બાર જાન્યુઆરીના રોજ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસની ટીમ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવી રહી હતી, જે અરસામાં અડચણરૂપ પાર્ક વાહનોને પોલીસ દ્વારા લોક મારવામાં આવ્યા હતા. ત્યારે અંકલેશ્વરના પ્રતિન ચોકડી પાસે રેલવે સ્ટેશન જવાના રોડ પર અનેક વાહનોને લોક મારવામાં આવ્યા હતા, જે પૈકી એક નંબર વગરની એક્ટિવા ટ્રાફિકને અડચણરૂપ પાર્ક કરેલ હોય, જેને આગળના ટાયરના ભાગે લોક મારી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવામાં આવ્યું હતું. પરંતુ પોલીસ લોક મારીને ગઈ ત્યારબાદ મોપેડ ચાલકનો પિત્તો ગયો અને તેણે તેના અન્ય એક સાથીને બોલાવ્યો અને ત્યારબાદ બંનેએ સાથે મળી મોપેડમાં લાગેલ લોકને તોડી નાખ્યો અને ત્યાં મૂકીને જતા રહ્યા. આ બાબતનો વિડીયો વાયરલ થતા અને વોટ્સઅપના ગ્રુપમાં ફરતો થતા વિડીયો પોલીસ સુધી પહોંચ્યો હતો, જે બાદ પોલીસે વિડીયોમાં નજરે પડતા બે ઈસમોની શોધખોળ આરંભી હતી, જેમાં લોક તોડી એક ઈસમ એક્ટિવા લઈ જતો રહ્યો હોવાનો વિડીયો વાયરલ થતા પોલીસે એક ઈસમ, જે Ankleshwar જીઆઈડીસીના ગાર્ડન સિટીના મકાન નંબર ડી ચાર ઓબ્લિક વીસમાં રહેતા સુજીત સિંઘ રણબહાદુર સિંઘ રાઠોડ, ઉંમર વર્ષ સત્યાવીસ નાઓને ઝડપી પાડ્યો હતો. તેની સામે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં આઈપીસીની કલમ બસો ત્યાસી તેમજ સાર્વજનિક મિલકતને નુકસાન અટકાવવાની અધિનિયમની કલમ ત્રણ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે જ વિડીયોમાં નજરે પડતા અન્ય ઇસમની શોધખોળ પોલીસ કરી રહી છે.